ઉપલેટાની મોજ નદીમાં મગર દેખાયો હતો, જેને લઈને સ્થાનિકો તેમજ ખેડૂતોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ત્યારે વહેલી તકે આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઉપલેટાના હિન્દુ સ્મશાન પાસે આવેલા મોજ નદીમાં મગર દેખાતા સ્થાનિકોમાં ભય ફેલાયો હતો. મહાકાય મગર મોજ નદીમાં દેખાતા સ્થાનિકોએ ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી. મોજ નદીમાં આવેલા આ મહાકાય મગરનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો. મોજ નદીના કાંઠે 700થી 800 જેટલા ખેડૂતોના ખેતરો આવેલા છે, તેમજ પશુપાલકો પણ પોતાના પશુ ચરાવવા માટે મોજ નદી કાંઠે આવતા હોય છે. ફોરેસ્ટ વિભાગની ટીમ પણ મોજ નદી કાંઠે આવી પહોંચી હતી, પરંતુ મગર પાણીમાં જતો રહેતા રેસ્ક્યુની કામગીરી ટલ્લે ચડી હતી. ત્યારે વહેલી તકે મગરનું રેસ્ક્યુ કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે.
મારું નામ દાસાભાઈ કટારા છે. હું વન વિભાગમાં રોજમદાર કાયમી કર્મચારી તરીકે કામ કરું છું અને હાલ અમારે આ રેસ્ક્યુ માટેના અમારો અધિકારીનો સ્ટાફ તથા અમે બધા અહીંયા છીએ. મોજ નદીમાં મગર આવેલ છે, એને પકડવાની કામગીરી માટે હાજર છીએ, પરંતુ મગર અત્યારે પાણીમાં પડી ગયેલ હોવાથી રેસ્ક્યુની કામગીરીમાં સફળતા નથી મળતી. બહાર નીકળવાથી અમે રેસ્ક્યુ કરવા માટે કટિબદ્ધ છીએ, બધા હાજરમાં છીએ.
મારું નામ વસોયા રાહુલ, ગામ ઉપલેટા, મોજ નદીનો કાંઠે આજે મગર આવેલો છે, જે 800થી 1000 ખેડૂતોનો બાજુમાંથી રસ્તો છે અને મગર આજ સવારનો દેખાય છે, જેથી ફોરેસ્ટવાળા પણ હાજર છે અને કામગીરી રેસ્ક્યુની કરે છે, પણ મગર પાણીમાં ઉતરી ગયો છે, જેથી હાથમાં આવેલ નથી. અને પશુપાલકો પણ અહીંથી ગાય અને ભેંસો ચરાવવા આવે છે, જેથી મુશ્કેલી અનુભવી રહ્યા છે.
શું માંગ છે હવે તંત્ર પાસે?
તંત્ર પાસે તો એવી માંગ છે કે આને વહેલાસર રેસ્ક્યુ કરે એવી માંગ છે.